તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો તમે ભાઈ ગુજરાતમાં રહેતા હશો તો ભોળાદના દાનભા બાપુને તો જરૂરથી જરૂર ઓળખતા હશો. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તેનો વિરોધ ચાલી રહ્યો છે. કમલેશ જાદવ નામના વ્યક્તિએ મિત્રો તેના પર એમ કીધો ખુલ્લેઆમ એમ કીધો ધમકી આપી છે અથવા એમ કીધો ચેલેન્જ આપી છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ગઈકાલથી એક સોશિયલ મીડિયામાં ક્લિપ વાયરલ થઈ રહી છે. આ ક્લિપ વિશે ચર્ચા કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં મિત્રો ભોળા ભાલના બાપુને મિત્રો કેટલા બધા લોકો ઓળખે છે અને લાખોની હજારો લોકો મિત્રો ત્યાં દર્શન કરવા જાય છે. પરંતુ મિત્રો એક ભાઈનું એવું કહેવું છે કે મિત્રો હું ત્યાં ગયો અને મિત્રો મારું એમ કીધું સપનું સાકાર ન થયું, મિત્રો મારું કામ ન થયું, હું આજથી ભાઈ એમ કીધું આત્મહત્યા કરું છું. તે રીતે મિત્રો ભોળાદના દાનભા બાપુનું નામ દઈને ભાઈ પોતે આત્મહત્યા કરી લીધી છે. અને વાત કરી તો હાલના ટાઈમમાં બે દિવસથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેના ભાઈનું કોલ રેકોર્ડિંગ જે વાયરલ થઈ રહ્યું છે તેના ભાઈનું એવું કહેવું છે કે મારે ભાઈ ભોળાદના દાનભા બાપુને મળવું છે, કારણ કે મિત્રો તે પોતાની ભાઈની મિત્રો જિંદગી બરબાદ કરી છે. આ રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક માહોલ ગરમ થઈ ગયો છે. આગળ વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો આ વિરોધ ક્યાં સુધી ચાલે છે એ આપણે જોવાનું રહેશે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં દાનભા બાપુ છે એ મફત મિત્રો બધું કામ કરે છે. મિત્રો બધા લોકો ત્યાં જાય છે તો મફત જમાડે પણ છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકોને નથી ગમતું. આ બધા લોકોનું એવું કહેવું છે કે દાનભા બાપુ ખોટા છે, ધતિંગ કરે છે, અંધશ્રદ્ધામાં ના ફેલાવો. તેના પર ખુલ્લેઆમ એમ કીધો ચેલેન્જ પણ આપી દીધો છે પાંચ કરોડનો. સોશિયલ મીડિયામાં લાઈવ આવીને મિત્રો બધું ગમે તે ચમત્કાર બતાડી દે તો તેને પાંચ કરોડ દેવામાં આવશે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં તેવું કંઈ પણ થયું નથી. પરંતુ મિત્રો બે દિવસથી આ સોશિયલ મીડિયામાં જે ક્લિપ વાયરલ થઈ રહી છે તે ક્લિપ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.